હા,
તારા કઈ લેવાનું કે આ બે માં અરે બોલતી નહીં.
જો માં આધુ કયા લે પતંગ.
આ તારો લાલ, આ તો પિંક તારો, બરોબર?
બધા મિત્રો પતંગ લેવા જઈએ છીએ. નહીં આધુ, કેવી સફાઈ?
સફાઈ કરવી તમે જ સફાઈ સફાઈ હોય.
આ એવું ભાઈ પડી જાય એ તો ટીની દોરી 5000 વાર.
ના પણ
કોણા આટલી બધી લઈ લીધું.
આમ પેલી 1000 વાર કઈ લીધી બગુભાઈ? તો માહોલ મિત્રો મહેસાણાનો એ હોય.
અરે હા, બોલે આવે
પાવભાજી.
માની લેવું પાવ.
મિત્ર આવી ગયા છે મારા બગલાભાઈ. મારા મિત્ર છે, લઈ ગયા ને ફરતી પાછું. દેવો ખાય તો. સુપ્રભાત. મોર પણ આવી ગયો છે, એને પણ રોટલો નાખવો પડશે. મોર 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 મોર. બગલા ભાઈ આવી ગયા. જય માતાજી મિત્રો, Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે. ચેનલમાં નવા તો ચેનલ લાઈક, શેર, કોમેન્ટ કરજો. અને આજના બ્લોગની શરૂઆત કરીએ તો જુઓ આરતીને ને મમ્મી બહુ સાફ કરવાની તૈયારી ચાલુ છે. ઉત્તરાયણની ચકચકાટ કરી દીધું લાગે. એ ટાઇલ્સો પહેલી બાદ મૂકી દે આરતી.
એક પેલો મોટો કોટકો રાખ ને પેલો નેનો જા દે કટકા મોટો ઉભો કર દે.
કેવું હે આરતી, બોલો કેવી સફાઈ?
સફાઈ કરવી તમે જ સફાઈ સફાઈ હોય.
આ એવું
ઉપર વાળી આય.
ઉપર વળી ગયું બધું. આ જાળી હે નહીં હે,
ચરાવું
એ નેટ નથી પેલી ભરાઈ જવો ધોવાનું.
પોણીથી નહીં ધોવું, છૂટા પાણી.
કાલ લે તો તારા પપ્પા બે
તમે પડી જાઓ. આ બાજુ આવતો રે બેટા.
આરામ પતંગ લેવા હમણાં મોડે જવાનું.
15 મિનિટ જ છે.
ઓવાહ,
જરી કાકા લીધે તો 15 મિનિટ વેટ કરી.
જો ઉપરથી આરાધ્યા ના નીચે ના નહીં આ
પપ્પા કીધું રોજ આગળ સ્પીકર મેળવાનું ને તે રોજ એક અંધારું થાય એટલે વગાડવાનું યાર.
કાયમ માટે રહી. આરતી
હવે હવે જો આ કબૂતર આવે તો સાચું હા
ચાલ એ ટેવાઈ જાય મમ્મી, કબૂતરને ખબર પડી જાય.
ના અડો તમારો એવો થોડું ને
અલે આર્યને આવ્યું, અલે આર્યન કેમ છો? મજામાં? બોલો બોલો. ત્યાં પતંગ લેવા આવવાનું છે? હા બેટા, એ લઈ લે.
બાપા મારી બાપ તમે બાપાને પેલું કોઈ નહીં કર્યું.
કશું પહેરી નહીં.
આ દેવને કોઈ નહીં કર્યું.
સાફ સફાઈ પૂરી થવાની તૈયારી છે.
અને કાલે ધોવાનું.
કાલે કાલે છૂટા પાણીથી ધોવાનું છે ધાબુ.
પપ્પા પતંગ આવી ગયો. ઓલા જોઈ યાર.
એવું કા કરે પણ આરવ?
બધા કા નાખી દો ભૂલ
અલે એ આરવ
अब क्या ફિરકી આવી.
ભાઈ પડી જાય એ તો
ના પણ ના ના અલે ફાઈન નો
એ નહીં. કચરો કોણ વાળે?
કેવું હતું?
બધો કચરો રેકડો નહીં, બધું ભરી દે. બધા મિત્રો પતંગ લેવા જઈએ છીએ. નહીં આદુ લે કરે ના પાડી દે આ ધ્યાન ના પાડી જશે તમે.
એ તો એને વેચવા માટે લાવ્યો એટલે બધું સારું કહેજો.
જયદીપભાઈ,
બાકી શિવામાં હારી આવે,
આરવ, આર્યન, વીરુ અને આધુડી બધા અમે જઈએ છીએ પતંગ લેવા.
દોરી એક જ હારી આવે.
ચેલા લેવાના આર્યન તાર?
કાપવા વાળો વ્યવસ્થિત જુઓ, હું કેવું લે.
ત્રણ. આરવ તારા,
આ જયેશ કુમાર આલો તો ગમે દોરી બકા ફર્સ્ટ ક્લાસ કાપી
વીરુ તારા તો ચગાવવાના જ નહીં, આવડતું નહીં ચગાવતા એટલે. અને આધ્યાન તો નેનો.
એ આવી ગયા. મંથને આલ દો ગમે તે ફિરકી, નિંજા આલો, ગંગા આલો
હા
મારે ફુગ્ગો બાપા
કે ધક્કા આલો, ગમે તે આલો
એટલે કાપતા આવડવું જુઓ તમને.
અને વીરુ નહીં ફુગ્ગો લાવવાનો.
તોય કાપી નો એ કાપા જેવું.
હનો પપ્પા વીરુ નહીં ફુગ્ગો લાવવાનો.
જયેશ કુમાર એવું કાપે યાર.
આ તો મને મારા આગળ ફુગ્ગો જોઈએ.
વીરુ હા
આપણે જાણું મતલબ કરી
ના ભાઈ, તમારે જવાનું, અમારે તો જવાનું, તમે
અને તો લઈ લે
તમારે એટલે
જવાના આવો.
પપ્પા મારે એટલે
હું નહીં જવાનું તો સતી ના કહે
આ કારણ કે મિત્તલ એકલી આવવાની હતા.
લેવી.
શું કે કુદ
આ બધા બધા
થઈ ગયા છીએ અમે પતંગ લેવા માટે.
છોકરો બધો.
આ બાજુ રામ પતંગ ભંડાર. ટીની દોરી 5000 વાર.
કોણા આટલી બધી નહીં લેવી વીરું.
આમ પેલી 1000 વાર કઈ લીધી?
આરડી બીજાથી હવે તમારી ઈચ્છા.
પતંગ તો બતાવી દો. બે કોડી લઈ લે યાર. હા,
લઈ લે બતાવો જ્યાં ગમતી લે.
આજુ મેન પગ પર લેવા ને હવે લેવો તાર જો તમે
લેવાનું કરો આરો ફટાફટ.
જો
ચેલા કોડી લેવાના?
હા, હું તારા કાઢું તારા કઈ લેવાનું કે આ બે માં આજે બોલતી નહીં.
હા, જો માં આધુ કયા લે પતંગ પણ લેવાનું.
આ તારો લાલ, આ તો પિંક તારો, બરોબર?
બગુભાઈ, બગુભાઈ, તમાર જલ્દી તમાર પતંગ નહીં લેવાના બેટા? ઉતરાણ જ કરતા નહીં. લઈ લીધું છે બરાબર ને? આધુ લઈ લીધા,
આ રામ બાપા.
બે ત્રણ કોડી લઈ લીધા બરોબર ને? આરો ત્રણ કોડી. આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ. ભગુભાઈ, જો માહોલ મિત્રો મહેસાણાનો. આપણો અહીંથી લાયા હતા આરો દોરી કિન્યા બોધેલા પતંગ 200 રૂપિયા ફિંગર લઈ લો ભાઈ હેડો.
બીજા તો ગિન્ને દો તો બોલે મજાક નહીં આની લેવા બે આલો મોટા આવે 20 રૂપિયા.
મારી બે લેજો,
પોતો નહીં
મારી બે લેજો.
બરાબર ના હાથે
લેવા જવા આગળ, એટલે પણ આગળ લેવા જવાનું ચશ્મા આ નહીં લેવાના તારા.
એ હોય
અરે હા, ભલે હાલો. હા, હાલ દેજે લે. આરો ભરમ લાવું.
લે.
એ આર્યન તાર વસ્તુ રે
એટલે અમે તો પકડવા કા બેલ પકડવા કા બધું લે લે.
લાય, હા ભાઈ, લાય લાય તું બી.
હું રહી ગયું તારું લેવાનું આર્યન? આર્યન રહી ગયું તારું? આર્યન વસ્તુ રહી ગઈ, રોવાનું ના હોય મૂકો હેડો.
એક પતંગ આપજો.
રોવા લે.
એટલે જે હોય હાલ ને બધી એક જ સાધુ બકા જેવો ચાલશે ને.
એ ના, ઓનો તો લાલ હતો.
હા, તો એટલે આધું જેવું નહીં ભાઈ, તના જેવું હોય પેલી આધું કશું એવું નહીં.
અલે આર્યન આ રહ્યું.
લાવ લે યાર.
લે આર્યન તો ઓળખાતો નહીં.
તને
લેવાઈ ગયું છે
2000 યાદ કર, જયજી કરે.
ચાર કોડી પતંગ, આરડી દોરી. આરા બરોબર. હવે કશું કહેતા નહીં જો આરે એ હે બી બરાબર મમ્મી. માતાજી મિત્રો, આજે સાંજના પાવભાજી બનાવવાની છે. એમાં ભાજી રેડી છે, જોઈ શકો તમે, રેડી.
મમ્મી, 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 ઉતરણના દાડા
હા
હાથ પગ તો ધો પેલું દીધું તમારે નહીં તો
હા, ધોઈ દો. ચલો હાથ પગ અને આધુન ફિરકી જો.
મમ્મી,
અરે વાહ,
આ ઉતરણના દાડા ફુગ્ગા એટલે ભરાઈ દેવાનો.
ઓકે.
આપણે કુકસ નહીં આવે.
થઈ ભાજી કમ્પ્લીટ. બચ્ચો મજા આવી? આરા મજા આવી? આરા હવે કશું લેવાનું નહીં, પતી ગયું.
મેં કહા પતા.
જરા ગરમ પણ હાથ પગ ધોઈ દો.
માં ડુંગળી નો ગણીયો.
પાવભાજી
માની લેવું પાવ.
ડુંગળી તો
મારું મને
સરસ મજાની
લે.
ના નહીં, માર લેવું છું.
બનાવી છે. પાવ એકદમ મસ્ત હો, સોફ્ટ. આદુ આદુ પાવ મસ્ત.
લે ડુંગળી લાવો તરે.
લે નોખો ડુંગળી, આ કુબી નોખો બેટા.
ચેક કરીએ કેવા બને. કેવા હાર્દિક પાવ? નહીં
રોટલી ખાઓ.
પાવ જોઈએ, ચેક કરો. હાલે મસ્ત પાવ.
ના લીધા.
ના, અત્યારે લાવે નવો.
પેલો તો કડક થઈ ગયો.
તો દાબેલી હતો એના કરતા સારો પાવ આવે.
પેલો તો બહુ કડક હતો એ.
પાવ તો ખાલી થોડો જ લાયા છોકરો.
ના, 9 વાગી ગયા છે અને હાર્દિક હજુ મઠ શેક. હા, વળી શું મઠ ખાવાથી પ્રોટીન મળે? તો પ્રોટીન જ મળે ને. બોલો, તને નહીં ખબર? તાણ એમને શેકિંગ ખાવાના.
મઠ ખાવાથી
મઠ ખાવાથી શું ફાયદો થાય? જેને પણ ખબર પડે.
ગેસ ના થાય પેટમાં.
હા.